નમસ્કાર દોસ્તો, તમને ખબર છે કે કોઈ Gujarati Film તેના બજેટ કરતાં ડબલ કમાણી કરે છતાં જે પ્રોડ્યુસરે આ ફિલ્મ બનાવી હોય તેને નુકસાન થાય છે? હવે તમે કહેશો કે ના હોય, કોઈ ફિલ્મ તેના બજેટ કરતાં વધારે કમાય તો તે કેવી રીતે ફિલ્મ બનાવનારને નુકસાન થાય? હવે તમે આમ પણ કહેશો કે આવું નુકસાન થાય તો પછી બધા પ્રોડ્યુસર ફિલ્મો બનાવવાની બંધ ન કરી દે? ચાલો તો આજે આપણે વિગતવાર સમજીએ કે ફિલ્મો જે થિયેટરમાં રિલીઝ થાય છે તે કેવી રીતે કમાણી કરે છે અને આ રિકવરી કરેલી પૂરેપૂરી રકમનો અડધા કરતાં પણ ઓછી રકમ જેને ફિલ્મ બનાવી તેને કેમ મળે છે એ પણ સમજીએ. ગુજરાતી ફિલ્મો છેલ્લા 10 વર્ષથી ખૂબ જ સારી રીતે ચાલી રહી છે. ગુજરાત સિવાય અન્ય રાજ્યોમાં પણ આપણી ગુજરાતી ફિલ્મો ખૂબ જ ચર્ચામાં રહે છે. હાલમાં જ Lalo નામની ફિલ્મે આખા ભારત દેશને ઇમ્પ્રેસ કરી દીધા છે, એટલે તો આ ગુજરાતી સિનેમાની સૌથી વધારે કમાણી કરનાર ફિલ્મ બની છે. પણ તમને ખબર છે કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક વર્ષની અંદર 100થી પણ વધારે ફિલ્મો બને છે, જેમાંથી 8થી 10% જ મૂવી સફળ થાય છે. હા, સાચે જ એટલી જ ફિલ્મો થિયેટરની અંદર સફળ થઈ શકે છે, બાકીની બધી ફિલ્મોને નુકસાન ઝેલવું પડે છે. આનો મતલબ એવું નથી કે ખાલી ગુજરાતી ફિલ્મોને જ આવું નુકસાન થાય છે. હિન્દી હોય કે સાઉથ કે પછી હોલિવૂડની અંગ્રેજી ફિલ્મો, એમાં પણ એવું જ છે. બધી ઇન્ડસ્ટ્રીમાં 10%ની આસપાસ જ ફિલ્મો થિયેટરની અંદર સફળ થઈ શકે છે, બાકીની બધી ફિલ્મો ફ્લોપ જ થાય છે. તો આ જે ફિલ્મો થિયેટરમાં સફળ થાય છે એની જે કમાણી થાય એ બધી રકમ ફિલ્મના નિર્માતાઓને કેમ નથી જતી? સ્વાભાવિક છે કે જેને ફિલ્મ બનાવી હોય એને જ આ બધી રકમ જવી જોઈએ ને, પણ નહીં. આ જે રિકવરી થાય છે એમાંથી બધા કરતાં છેલ્લે જો કોઈને પૈસા મળતા હોય તો એ ફિલ્મ નિર્માતાઓને છે. મતલબ કે ફિલ્મની અંદર પૈસા નાખે છે અને જ્યારે ભાગીદારીની વારી આવે તો બધા કરતાં છેલ્લે તેનો ભાગ પડે છે. કદાચ ફિલ્મ ફ્લોપ થઈ હોય તો જેને ફિલ્મ બનાવી છે એને તો કંઈ જ ન મળે. તો હવે સવાલ એ છે કે આ બીજા પૈસા પ્રોડ્યુસર સિવાય કોને કોને જાય છે અને કઈ રીતે ભાગ થાય છે એ સમજીએ. ચાલો એક ઉદાહરણથી સમજીએ. કોઈ ફિલ્મ રિલીઝ થાય છે અને એક ટિકિટની કિંમત થિયેટરવાળા 100 રૂપિયા રાખે છે, બરોબર? એમાં સરકાર 100 રૂપિયા ઉપર 12% જીએસટી લે છે, એટલે આ ટિકિટ ઓડિયન્સને 112 રૂપિયાની પડે છે. એટલે એમાંથી ચોક્કસ 12 રૂપિયા તો કપાઈ જવાના છે, એટલે બચે હવે 100 રૂપિયા. આ 100 રૂપિયામાંથી થિયેટર 25% સર્વિસ ચાર્જ લેશે, એટલે હવે બચે 75 રૂપિયા. આ 75 રૂપિયામાંથી 45% રકમ પ્રોડ્યુસર એટલે કે ફિલ્મ નિર્માતાઓને જાય છે, એટલે સમજો કે 32થી 33 રૂપિયા એમને મળે છે. બાકી જે પૈસા બચે છે એ થિયેટર વાળા પાસે રહે છે. ખાસ કરીને આ સિસ્ટમ ગુજરાતી ઇન્ડસ્ટ્રીની અંદર છે, જેમાં પ્રોડ્યુસરને 45% મળે છે. બોલિવૂડ જેવી ઇન્ડસ્ટ્રીની અંદર પ્રોડ્યુસરને 52% મળતું હોય છે. હવે આ જે 32 રૂપિયા પ્રોડ્યુસરને મળે છે એમાંથી પણ 10% ડિસ્ટ્રીબ્યુટર પાસે જાય છે, એટલે આકડ થઈને જે રકમ બચે એ છેલ્લે પ્રોડ્યુસર પાસે આવે છે.
હવે તમે ગણતરી કરો કે છેલ્લે તેની પાસે કેટલા પૈસા આવ્યા હશે. જો કોઈ પિક્ચર 6 કરોડમાં તૈયાર થયું હોય તો તેને ઓછામાં ઓછું 20 કરોડનું કલેક્શન તો કરવું જ પડે, તો જ પ્રોડ્યુસર પાસે પોતાની રકમ મળી શકે. આ રીતની સિસ્ટમ ગુજરાતી ઇન્ડસ્ટ્રીની અંદર છે, જેમાં બધા કરતાં છેલ્લે પ્રોડ્યુસર પાસે પૈસા આવે છે. આ તો ફિલ્મ સફળ થઈ હોય ત્યારે મળે છે, બાકી તો આ પણ એની પાસે નથી આવતું. કહી શકાય કે જો કોઈને નુકસાન ઝેલવું પડતું હોય તો એ ફિલ્મ પ્રોડ્યુસર જ હોય છે, બાકી બીજાને એટલું બધું નુકસાન થતું નથી. અને હા, એક વાત તો એડ કરવાનું રહી ગયું. જ્યારે કોઈ પ્રોડ્યુસરને પોતાની ફિલ્મ થિયેટરની અંદર ચલાવવી હોય તો એ માટે પણ તેને થિયેટરને પે કરવું પડે છે. મતલબ કે બધી રીતે જો કોઈને ફાયદો થતો હોય તો એ થિયેટરવાળા છે, જેને પર્સન્ટેજ અને આ રકમ મળે છે, એટલે એ ખૂબ જ ફાયદામાં રહે છે. એટલે કદાચ કોઈને ફિલ્મ નિર્માતા બનવું હોય તો 10 વખત વિચારી લેવું કે કરવું કે નહીં. આમાં એક્ટર અને થિયેટરવાળાને કોઈ નુકસાન થતું નથી. પણ હા, ફિલ્મ ફ્લોપ થાય તો એક્ટરનું માર્કેટ વેલ્યુ પણ ઘટે છે, એટલે એ પણ ફિલ્મ ઉપર ખૂબ જ મહેનત કરે છે. આમ જોવા જઈએ તો આ ફિલ્મો સાથે સંકળાયેલા જે પણ લોકો છે એ બધા દિલથી મહેનત કરે છે, એટલે જ તેઓ ઓડિયન્સ પાસે સારી એવી ફિલ્મ લઈને આવી શકે છે. બાકી આજકાલ તો Gujarati Film industry આસમાને છે, મતલબ કે દુનિયાભરમાં ધમાલ મચાવે છે, સારું એવું નામ કરી રહી છે, એટલે તેને સપોર્ટ કરવો તો બને જ. બાકી તમે કહો, તમે છેલ્લે કઈ Gujarati Film થિયેટરની અંદર જોઈ છે અને આવનારી કઈ Gujarati Film માટે બહુ એક્સાઇટેડ છો એ મને કમેન્ટમાં કહો. હવે તમે સબસ્ક્રાઈબ તો કરતા નથી, પછી શું કહું? જલ્દીથી 1000 સબસ્ક્રાઈબ કરાવી આપો, એટલે થોડી ક્વોલિટીવાળું કન્ટેન્ટ બનાવી શકીએ. બાકી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. મળીશું બીજા વિડીયોમાં. બાય.